તો મિત્રો, આ વિડીયો ખાસ જોજો મારા દરેક મિત્રો, કારણ કે મારી દીકરી એક સ્ટેજ પ્રોગ્રામની અંદર લખાગઢ ગામને આંગણે જે સપ્તાહનું આયોજન કરેલ છે એમાં ગાતા ગાતા રડી પડી છે. શેના માટે રડી પડી ખાસ જોવાનું છે કે જે એની મા અઢાર વર્ષ પહેલાં દીકરીને મૂકી અને સ્વર્ગવાસ વધારેલ છે, તો એમને મોક્ષ માટે એના બે ગીતના શબ્દ રજૂ કર્યા. એ ગીત ખાસ સાંભળજો એટલે તમારી આંખમાંથી પણ આંસુ આવી જાય છે કે દીકરીને મા કેટલી વાલી છે અને એની માને સરગમાં મૂકવા માટેના શબ્દ એણે રજૂ કર્યા. આખી સપ્તાહમાં જે બેઠેલા હતા એની આંખોમાંથી આંસુ પડતા હતા અને તમે પણ જોશો તો તમારી આંખમાંથી આંસુ પડશે. સો ટકા વિડીયો જોવાનું ચૂકતા નહીં. તો જુઓ આખો વિડીયો.
Hello hello. પિતૃ મોક્ષાર્થે આજે અમારા મકવાણા પરિવારના આંગણે ભાગવત સપ્તાહનું આયોજન કરી રહ્યા છીએ અને જ્યારે મારી પહેલી માં હતી તેનું અવસાન થયું, તેને આજે અઢાર વર્ષ પૂર્ણ થયા છે, તો તેને સ્વર્ગમાં વાસ મળે તે માટે ભાગવત સપ્તાહનું આયોજન પણ કર્યું છે. અને તેને આજે મારે બે શબ્દમાં તેને યાદ કરવી છે અને તમે સૌ શાંતિથી સાંભળજો, જે બદલ મારી માને મોક્ષ મળે. હતી હું સુતી પારણે પુત્રી નાની, રડું છે કતી રાખતું કોણ છાની, મને દુઃખ દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જમાતું. હતી હું સુતી પારણે પુત્રી નાની, રડું છે કતી રાખતું કોણ છાને, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જમાતું. માથી મોટું કોઈ નહીં, ભલે ને હોય જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ અમ્મા આગળ હાલિયા. ભગવત તું ભજી લે સૌ ભવસાગર તરિયા, નામ રે જપીને પરમેશ્વર પણ મળિયા.
ભગવત તું ભજી લે સૌ ભવ સાગર તરિયા, નામ રે જપીને પરમેશ્વર પણ મળ્યા. હે તારે ખોડલે ખેલવા મુક્તિ ન માગું, તારાથી કરે દૂર ભક્તિ ન માગું. સુકામાં સુવાડે ભીને પોટી પોતે, પીડા પામુ પાંડે તજે સ્વાદ તોતે. મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેતવાળી દયાળી જમાતું. સુકામાં સુવાડે ભીને પોટી પોતે, પીડા પામુ પાંડે તજે સ્વાદ તોતે. મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેતવાળી દયાળી જમાતું. મહાહેતવાળી દયાળી જમાતું, મહાહેતવાળી દયાળી જમાતું.
વાહ, ખૂબ ખૂબ સુંદર.
અસ્તુ.
મને અત્યારે બાબુભાઈએ વાત કરી કે આ દીકરી એમની મા સુખપરના હતા અને બાઇકમાં એમનું અકસ્માત થયો, એટલે મને યાદ આવી ગયું કે લખાગઢમાં મારા પહેલા પગલાં ત્યાં પડ્યા હતા. એનું ગુરુપુરાણ મેં વાંચ્યું હતું. એ દી બાઈનું ગુરુપુરાણ મેં વાંચ્યું હતું કેટલાય વર્ષો પહેલાં, અને લખાગઢમાં હું પહેલી વખત ત્યારે હું આવ્યો હતો, એટલે તેનું કાંઈક પુણ્ય હશે એટલે બીજી વાર આવવાનું થયું હોય કે.
મહારાજ, મોટી વાત એ છે કે એની માએ જીવ દીકરી માટે દઈ દીધો છે.
હા હા હા,
હા, દીકરીને બચાવવા માટે થઈ, એટલે એને મા માટે આ શબ્દો ગાયા છે.
વાહ,
એ દીકરી, આ દીકરી કે મોટી દીકરી મને નથી ખબર, પણ મા મા માટે શબ્દો એ માએ બલિદાન આપી દીધું છે. આપણી પરિવારનું ઘરેણું છે, બધા તાળીઓથી વધાવજો. એની મા જ્યાં પણ આ દુનિયામાં હોય એને શાંતિ અર્પે. અને બીજું શાસ્ત્રીજી, બે મિનિટ હજી તમારી લઈશ.
હા,
આપણે ત્યાં જામનગરથી મહેમાનો પધાર્યા છે અને એમનો હેત અને એમનો પ્રેમ સ્નેહ ખૂબ કહેવાય આપણા પરિવાર માટે. તો શાસ્ત્રીજી આપનું સન્માન કરવા માંગે છે અમારા સ્નેહીજી, અમો અમારા.